નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાં 7મી મેના રોજ મતદાનને હવે આંગળીના વેઢે ગણાય તેટલા દિવસો બાકી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ ગુજરાતમાં હાઈ વોલ્ટેજ પ્રચાર કરવાના છે. ક્ષત્રિયોના વિરોધ વચ્ચે મોદી અને શાહ પ્રચંડ પ્રચાર કરવાના છે. 27થી 29 એપ્રિલ સુધી અમિત શાહ વિવિધ વિસ્તારમાં સભા અને રોડ શો કરશે, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 4 ઝોનમાં સભા અને રોડ શો કરશે. વડાપ્રધાન શહેરી વિસ્તારમાં રોડ શો અને ગ્રામ્ય વિસ્તારમાં સભા કરશે. તે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સભા ગજવશે. બીજા તબક્કાના મતદાન બાદ પીએમ મોદી અને અમિત શાહ રેપિડ પ્રચાર કરી ક્ષત્રિયોના વિરોધને ખાળવા માટે પ્રયાસ કરશે તેમ મનાઈ રહ્યું છે. તો પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં હાઈ વોલ્ટેજ પ્રચાર કરવાના છે. રૂપાલાના વિરોધને લઈને ક્ષત્રિયોના આંદોલન વચ્ચે પ્રચંડ પ્રચાર કરવાના છે. પીએમ મોદી અને અમિત શાહ 27 એપ્રિલથી 3 મે સુધી ચૂંટણી પ્રચાર કરશે. 27 મેથી 29 એપ્રિલ સુધી અમિત શાહ વિવિધ સભા અને રોડ શો કરશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, વડાપ્રધાન અને અમિત શાહ બંને પ્રચાર માટે આવવાના હતા. પહેલા 22 તારીખ સંભળાતી હતી, પરંતુ ત્યારે ના આવ્યા અને હવે બીજા ફેઝનું ઇલેક્શન મતદાન પૂર્ણ થયા પછી તેઓ ગુજરાતમાં પ્રચંડ પ્રચાર કરવા આવવાના છે. શું વિગત?
કૃષ્ણા, વાત સાચી છે. ભાજપ તરફથી જ આ વહેતી કરવામાં આવી હતી લગભગ 15 દિવસ પહેલા, જ્યારે આ ક્ષત્રિય આંદોલન શરૂ થયું ત્યારે, એટલે કે જ્યારે ક્ષત્રિયો રાજકોટમાં ભેગા થવાના હતા રામપરામાં, એના પહેલા જ વાત આવી હતી કે પીએમ જે છે એ આવી શકે છે, રાજકોટથી પોતાનો પ્રચાર કરશે. પણ ડેમેજ કંટ્રોલ ન થયું અને એમને થયું કે કદાચ જો 22 તારીખ પર જવાય અને હોબાળો જે રીતે ગામે ગામ થઈ રહ્યું છે, ભાજપના કાર્યકર્તાઓને ભગાડવામાં આવી રહ્યા છે, ક્યાંક તો એટલો વિરોધ થઈ રહ્યો છે કે ગામોમાં ઘૂસી નથી શકી રહ્યા, ધારાસભ્યોને તમામને વિરોધનો જે સામનો કરવો પડી રહ્યો છે. જો આવા કન્ડિશનમાં વડાપ્રધાન પ્રચાર કરવા જાય અને વિરોધ થાય તો નેશનલ લેવલે એની નોંધ લેવાય અને ડેમેજ કંટ્રોલ કરવામાં ભાજપ નિષ્ફળ નીવડ્યું છે. સ્વયં અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગૃહ સ્ટેટમાં, ગૃહ રાજ્યમાં, તો એવા કન્ડિશનમાં બદનામી મોટી થઈ શકે છે. અને જે બીજા કન્ડિશનમાં છે, બીજો રાઉન્ડ 26મી તારીખે જે 89 સીટો માટે મતદાન થવાનું છે, એના ઉપર એની અસર પડી શકે છે. એ બાબતને ધ્યાનમાં રાખીને હવે 27 તારીખથી આ રેપિડ પ્રચાર છે એ કરવામાં આવશે. પણ એની પહેલા તમે જુઓ, 2 દિવસથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રત્નાકર અને અનેક ક્ષત્રિય નેતાઓ અત્યારે ડેમેજ કંટ્રોલમાં લાગ્યા છે કે જ્યાં જ્યાં, એ પછી રાજકોટ હોય, જામનગર હોય, જુનાગઢ હોય, સુરેન્દ્રનગર હોય, સાથે કચ્છની વાત કરીએ ત્યાં હોય, આણંદ, નડિયાદ, બનાસકાંઠા, હજુ તેઓ દક્ષિણમાં પણ જશે. કોઈ જગ્યાએ ક્ષત્રિયો આમાં વિરોધ ન કરે અથવા તો સાયલેન્ટલી વિરોધ થાય, સીધી રીતે આંખે ઉડીને વળગે એવો વિરોધ ન હોય, કોઈ જગ્યાએ ઘર્ષણ ન થાય, કોઈ જગ્યાએ એવી ઘટના ન બને જેને નેશનલ ન્યૂઝ બની જાય અથવા તો બદનામી થાય ભાજપની અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની. એટલા માટે જ આ જે રેપિડ પ્રચાર અભિયાન છે એ 27 તારીખથી ગોઠવવામાં આવ્યું છે. હજુ પણ ડેમેજ કંટ્રોલ નથી થઈ શકી રહ્યું. તમને કહી દઉં કે ગૃહ મંત્રાલય તરફથી બી વારંવાર તમામ વસ્તુઓ કરવામાં સૂચના આપવામાં આવી છે. આઈબી તરફથી પણ સૂચના આપવામાં આવી છે કે કમસે કમ 7થી 8 સીટો પર અસર પડશે. વિરોધ પ્રચાર અને આજથી જ તમે જુઓ તો ધર્મરથ છે એની શરૂઆત થઈ છે, ગામે ગામ ક્ષત્રાણીઓ ઉપવાસ કરી રહી છે. એટલે સોશિયલ મીડિયા ઉપર અત્યારે boycott BJP, boycott Narendra Modi, Rajput boycott BJP એવા તમામ પ્રકારના જે સોશિયલ હેન્ડલ થી અત્યારે હેશટેગ ચાલી રહ્યા છે બીજેપીના વિરોધમાં, જેના કારણે બીજેપી IT cell તો પરેશાન છે, પણ બીજેપીના જે નાના કાર્યકર્તાઓ છે જે ગામોમાં નથી ઘૂસી રહ્યા એ પણ પરેશાન છે, એ પણ નર્વસ થઈ રહ્યા છે. અને ઘણી જગ્યાએ તો જે ક્ષત્રિય આગેવાનો છે બીજેપીના એ પાર્ટી છોડી રહ્યા છે. સીધી રીતે એક સંદેશ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે જો એમની વાત નહીં માનવામાં આવે હજુ પણ, કારણ કે હવે સમય નીકળી ગયો છે, એટલા માટે સીધી રૂપાલાના બદલે સીધા નિશાને હવે ક્ષત્રિયોના ભાજપ છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે. અને એટલા માટે જ આ જે પ્રચાર છે એ 27 તારીખથી શરૂ થશે. એની અંદર ઝોન વાઇઝ જે કહેવામાં આવ્યું છે તે પ્રમાણે તેઓ સભાઓ કરવાના છે, તેઓ રોડ શો કરવાના છે. શહેરોમાં જે પ્રકાર હશે, ખાસ કર રોડ શોનું રહેવાનું છે અને ગ્રામ્ય વિસ્તારો છે તે સભાઓથી ગજવશે. અમિત શાહ અને એમની ભૂમિકા છે, પણ 40 લોકોના નામ જે છે સ્ટાર પ્રચારકોમાં આપવામાં આવ્યા છે. કૃષ્ણા, જેની અંદર માત્ર અમિત શાહ, નરેન્દ્ર મોદી નથી, પણ સાઉથના જે નેતાઓ છે એ પણ છે, ઉત્તર ભારતના નેતાઓ છે, હરિયાણાના, રાજસ્થાનના, મધ્યપ્રદેશના, એ તમામ લોકો, એ તમામ રાજ્યોના સીએમ પણ છે.
જી
એટલે કૃષ્ણ, એવું કહી શકાય છે કે રેપિડ પ્રચાર જે છે એ કરશે, પણ ચિંતા રાજપૂત અને ક્ષત્રિયોનો જે વિરોધનો છે એનું છે. કૃષ્ણ.
જી.